તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દાહોદ એસટી વિભાગ નિયામક શ્રી બી આર ડિંડોરે સ્વચ્છતા હી સેવા અંતર્ગત લીમખેડા એસટી ડેપો સહિત દેવગઢબારિયા ધાનપુરમાં સ્વચ્છતા હી સેવા સફાઈ અભિયાનના શપથ લેવડાવવામાં આવ્યા. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત વિભાગીય નિયામક શ્રી બી આર ડિંડોર સાહેબના માર્ગદર્શન હેઠળ લાયઝનિંગ અધિકારી વી કે રાઠવા સાહેબ, ડેપો મેનેજર શ્રી એસ એસ પટેલ સાહેબ તેમજ કર્મચારીઓ, મુસાફરો, જનતાને બારિયા ડેપો અને ધાનપુર લીમખેડાના બસ સ્ટેન્ડ ખાતેથી સ્વચ્છતા હી સેવાની શરૂઆત કરવામાં આવી હતી. એસટી વિભાગ નિયામક બી આર ડિંડોરે જણાવ્યું હતું કે ગુજરાતની બસો અને બસ સ્ટેશનો ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે મુસાફર જનતા તેમજ ગ્રામજનો પાસે સ્વચ્છતાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. હું પ્રતિજ્ઞા લઉં છું કે હું સ્વચ્છતા પ્રત્યે કટિબદ્ધ રહીશ અને આ માટે સમય ફાળવીશ. હું સ્વચ્છતા માટે સ્વેચ્છાએ કામ કરવા માટે દર વર્ષે સો કલાક એટલે કે અઠવાડિયામાં બે કલાક ફાળવીશ. હું ગંદકી નહીં કરીશ અને અન્યને પણ ગંદકી નહીં કરવા દઉં. હું જાતે, મારા પરિવાર સાથે મારા વિસ્તાર, ગામ તેમજ મારા કાર્યસ્થળની સ્વચ્છતાની શરૂઆત કરીશ. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.